રાજ્ય સરકારે મંગળવારે રાત્રે વડોદરા કલેક્ટર સહિત પચાસ સંડીગ અધિકારીની બદલી કરી હતી લોકસભાની ચૂંટણી પૂર્વે સરકારે સરેરાશ ત્રણ વર્ષ એક જ જિલ્લામાં ફરજ બજાવતા અધિકારીઓની બદલી શરૂ કરી છે જેના ભાગરૂપે બે વર્ષથી વડોદરા કલેક્ટર રહેલા એ બી ગોરની બોટ દુર્ઘટનાનો તપાસ રિપોર્ટ આપે તે પૂર્વે મુખ્યમંત્રી કાર્યાલયમાં ખાસ ફરજ પરના અધિકારી તરીકે બદલી કરાય છે જ્યારે નવા કલેક્ટર તરીકે જામનગરના કલેક્ટર બીએ શાની નિમણૂક કરી છે બી એ શાહ બે હજાર નવની બેચના સંધી અધિકારી છે વોડાના મુખ્ય કારોબારી અધિકારી જે એસ પ્રજાપતિની મોરબીના ડીડીઓ તરીકે ડભોઈના પ્રાંત અધિકારી યોગેશ કપાસેની ભરૂચમાં ટ્રાઇબલ એરિયા સબ પ્લાનના પ્રોજેક્ટ એડમિનિસ્ટ્રેટર તરીકે બદલી કરી છે બીજી તરફ ત્રણ ડેપ્યુટી કલેક્ટર અને સિટી સર્વે ઓફિસરની બદલી કરાય છે છ વર્ષ બાદ પ્રોટોકોલ ડેપ્યુટી કલેક્ટર મળ્યા છે અગાઉ વડોદરામાં સ્ટેમ્પ ડ્યુટીમાંથી દ્વારકા બદલી થયેલા ડૉક્ટર ભાર્ગવ ડાંગર વડોદરાના પ્રોટોકોલ અધિકારી તરીકે એસ બી અધેથરિયાને સિટી સુપર રિટેન્ડેન્ટ બે જી એ એસના રવિરાજસિંહ પરમારને ડભોઈના પ્રાંત અધિકારી ડેપ્યુટી કલેક્ટર મયુર પરમારને છોટાઉદેપુરના પ્રાંત અધિકારી સુરતના મામલતદાર મનીષ પટેલને કલેક્ટર કચેરીના ચૂંટણી વિભાગમાં મામલતદાર તરીકે કામચલાઉ ધોરણે મુકાયા છે સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો બેલ આઈકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર